નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેન્સિંગ બારિયા સાથે. કોરોના કાળ દરમિયાન ગાયો, બળદ, ભેંસો પર આવેલ સરકારનો જાહેર કરેલ લંપી જેવા રોગના કારણે ત્રણ લાખ ગાયો મરણ થતા દાદપુરીના ભક્તો સંતો મહંતો દ્વારા રાખેલ પાંચ ગાયો અખાડા પર દાન કરવાની માનતા છોડવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના સંતો ભગતો મહંતો મળી અને મધ્યપ્રદેશના થાદલા તાલુકાના ઈટાયા ગામે કાના કોટવાળના ઘરે દાદપુરી પુરાણા મંદિર પર ગાય વાછરડા સાથે અખાડા પર ત્રણેય રાજ્યોના ભગતો સંતો મહંતો દ્વારા મૂકવામાં આવી અને વચન પૂર્ણ કરવામાં આવ્યું. Bureau report I seven news Gujarati, Ramesh સત્યની.
હવે આપણા જે દાદપુરી ધામના દળના આગેવાન એવા કાનગર મહારાજ જે વાડોદરના છે અને તેઓએ જે બોલ બાંધ્યો હતો ભક્તો સંતો ત્રણ રાજ્યના મળીને, તો કેટલી ગાયોને દાન કરવાની હતી અખાડા પર અને ક્યાં ક્યાં કરી અને એને કરવાનો પાછળનો હેતુ શું છે, મહારાજ આપ જણાશો? આ મહારાજ આપનું નામ?
મારું નામ કાનગર મહારાજ, ખેડાપા નવી વસાહત, વાડોદર, તાલુકા મોરવા, જિલ્લા પંચમહાલ, ગુજરાત. બોલ બાંધેલું આજની સભામાં ગુજરાત, રાજસ્થાન, એમપી ત્રણ રાજ્યના સંતો મળ્યા. એવા વાયરસનો પવન ચાલ્યો હતો ગુજરાત, રાજસ્થાન ને એમપીમાં. સબ સંતે અરજ કરીને ગુજરાતમાં ત્રણ લાખ ગાયો મરી ગઈ એવું સરકારે જાહેર કર્યું હતું. ટીવીમાં અને મોબાઈલમાં તેની જાહેરાતના અનુસંધાનમાં સબ સંતો મળીને રાજસ્થાન, ગુજરાત, એમપીમાં દરેક જગ્યા ઉપર સંતો મળીને પ્રોગ્રામ રાખીને માલિકને અરજ કરી હતી કે માલિક, આ વાયરસનો પવન માફ થઈ જાય, ગૌ માતા સુખી થઈ જાય તો પહેલી ગૌ તો કમોઈ મેલું, બીજી માનગઢી મેલું, દાદપુરી મેલું, એમપીમાં મેલું અને છેલ્લી વાડોદર મેલું, એવો સંતોએ મળીને પાંચ પંચે અરજ કરી હતી. એ દુઃખ માફી થઈ ગયું, આરામ થઈ ગયું, દેશમાં ગૌગંગા સુખી થઈ ગઈ. એનો બોલ પૂરો કરવાના આપણે પહેલી તો કમોઈ મેલી, માનગઢી મેલી અને આ ત્રીજી ગાય આ મેલવામાં આવે અને બે ગાય બાકી એ આપણે બધા થઈને મેલું. અને માલિક સદાને માટે છાયા રાખે, સુખી રાખે, શરણમ રાખે, કલ્યાણ કરે. આજનો મેળો, આજનો યજ્ઞ, આજનો જગન, આજની સેવા પૂજા, આજે ગૌ માતા મિલી અને શાક થકી પૂરા દેશમાં સુખ શાંતિ રહે અને કલ્યાણ કરે ગુરુ મહારાજ.
તો આ હતા આજના ઝાબુઆ જિલ્લાના થાંદલા તાલુકાની અંદર જે ઇટાવા ગામ આવેલું છે ત્યાં ત્યાં આજે ત્રણેય રાજ્યના સંતો ભક્તો ભાઈ બહેનો મળીને આ ગૌને અહીં જે કાન કાનાભાઈને ઘરે આ અખાડા પર મૂકવામાં આવી છે. અને આજનો જે કાર્યક્રમ છે સૌએ સાથ સહકાર આલીને જે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણ કરી, બેડું ચડાવી અને આ કાર્યક્રમ પૂરો કરવાનો. તો હું આપ સૌને આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા તરફથી સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
હવે બીજા પણ એક સંત છે જે એમપી થાંદલા તહેસીલના, તો એમની પાસે પણ આપણે જાણીએ કે આ જે કાર્યક્રમ હતો એમાં ગાય જે છોડવામાં આવી છે અને ગાયની અને કોરોના કારણની અંદર જે બચાવ માટેનો જે બાધા રાખેલી તેની છોડવામાં આવી છે, તો આ અંગે આપનું પણ શું મંતવ્ય છે એ પણ થોડું જાણીએ. આપનું નામ?
મારું નામ નારુજી ભગત, ગ્રામ પંચાયત કલદેલા છે. સબ સંતાને જય ગુરુ માલિક. અમારો જો ગાય માતા ઉપર એક બીમારી આવી હતી, હું બીલી ભાષામાં વાત કરું, ગાય માતા ઉપર જો બીમારી આવી હતી, કોરોના વાયરસ ચાલ્યું એના સમયમાં, તો એવી સભા મળી, એવી સભાએ આપણા ગુરુ મહારાજને બધા સંતોએ મળીને અરજ કરી કે માલિક, ગાય માતા લગભગ ત્રણ લાખ ગાયો મરી ગઈ અને હજુ પણ મરે હે, તો અમે સબ હાથ જોડીને નિવેદન કરીએ, પ્રાર્થના કરીએ કે આપણા દેશ ભારત દેશમાં જેટલી બી ગાયો હે એ મરતી બંધ થાય, એનું દુઃખ હે એ દૂર થઈ જાહે. તો અમે લગભગ માલિકના મોટા મોટા સ્થાન હે, ગૌ અખાડા હે, એના અખાડા ઉપર એક એક ગાય દાન કરહા, પર એ ગાય માતાની બીમારી હે એ જતી રહેવી છે. એવી રીતે બોલ બાંધ્યો હતો તો વાડેદોર દુવારે પણ બોલ બાંધ્યો. રાજસ્થાન ખુમસિંહ મહારાજને તા મંદિર હે આપણા જ્યોતિસર બાપાનું, એના મંદિરે પણ બોલ બાંધ્યો. એનપીના એનપીના જેટલા સંતો મળીને એનાએ પણ બોલ બાંધ્યો. અને વાડોદર દ્વારાથી આપણા બીચમાં કાનગર મહારાજ એનાને સબ સંતાએ અરજ કરી હતી કે ગાયાની બીમારી દૂર થઈ જાય તો અમે એક એક અખાડા ઉપર ગાય મેલહા. તો કમોઈ દ્વારા ઉપર પેલી ગાય મેલી, માનગઢ દ્વારા ઉપર પણ ગાય મેલી, ફરી પછી દાદપુરીમાં પણ ગાય મેલવામાં આવી, એનપીમાં પણ મતલબ એક ગાય મેલવામાં આવી, વાડોદર દુવારે પણ એક ગાય મેલવામાં આવે. અને આજે પણ એનપીમાં પધારી આપણે ઇટાવા ગામમાં, ઇટાવા ગામમાં આપણા જ્યોતિસર બાપાનું એક પુરાણું બહુ પુરાણું મંદિર છે, એના મંદિર ઉપર ગાઉ અખાડો છે, એના ઉપર પણ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તીન રાજ્યના સંતો મળી અને આજે ગાય માતાને અહીં મેલવા આવ્યા. તો અમે પણ સબ સંતાને ઓર જહાં પણ જીતરી વાત કરીએ ઓર જીતરું બી મતલબ આપણે દેશ દુનિયામાં બીમારી આવી હતી દૂર થઈ ગઈ. આજે બોલ વસન પૂરો કરીએ. આપણા બીચમાં કાનગર મહારાજ છે, એને પણ આપણે નમન કરીએ.
તો આ હતા જે એમપી ના જે આગેવાન અને એમની જે આજના જે પ્રસંગ અનુરૂપ જેમને કીધું છે, ત્યારે બીજા આપણા ગુરુના ગુજરાતના સંત મહારાજ હતા,
એમ રાજસ્થાન રામજી મહારાજ,
રાજસ્થાનના પણ એક મહારાજ છે.
રામજી મહારાજ.
મહારાજ, રાજસ્થાનના મહારાજને પણ પૂછીએ કે આ સંતો ભક્તો ભેગા થઈ અને ગાયને જે અહીં છોડવામાં આવી છે તેનું થોડું એક મિનિટ પૂરતું સમાચાર કે લોકોને જાણકારી આપશો. આપનું નામ મહારાજ?
રામજી મહારાજ, બોડિયા તલાઈના માનગઢને બાજુ
કયા ગામના?
કાર્યક્રમમાં આવેલા.
ને આજે આ કાર્યક્રમમાં અહીં પધાર્યા. માન લો તો આપણા ભારત દેશમાં ગૌઓ ઉપર કંઈ એવી બીમારી આવી તો ગૌઓ બદલે બોલ બાંધ્યો, દાદપુરી બાંધના નામે બાંધ્યો, વાડોદરના નામે બાંધ્યો, કુશલગઢ આપણા મહારાજને રાજસ્થાનના નામે, આ એમપીના નામે જે ગાયનું જે બોલ બાંધ્યો એ પાંચ ગાયે કહેવાય તો પાંચ ગાયોનો બોલ આજે પૂરો થાય તો ભગવાન ભારત માતા મહાશક્તિ ગૌ માતાનો ઉગાર કરે અને આ દેશનો ઉગાર કરે. ગૌ માતાને ટેકે સંત ભક્તનો પણ ઉગાર થાય અને આ દેશનો ઉગાર થાય, વાડી બગીચાનો ઉગાર થાય, બાજ્યનો, ભાજ્યનો, ભક્તનો, બાળકોનો સબનો ઉગાર થાય એવો બોલ બાંધી લો. આજે પૂરો થઈ રહ્યો અને ભગવાન અમર દેશમાં સહી કરી દે આપણા બદલે.
તો આ હતા રાજસ્થાનના મહારાજ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.